લ્યા, હવે તો ઘરનું ઉદ્ઘાટન થઈ ગયું છે, મજા આવવાની છે ને આજ તો વધનો ભજન રાખવો છે. આ અડારા ને બડારા ઘર બધું રેડી થઈ ગયું તે હવે ભજન કહેતા આવું. આ સમનુની બેનો કહેતા આવું. સમના, એ સમના, લ્યા
બોલો ગગાભાઈ.
ફાટથી ફાટ મોઢે છે.
તમે અ, કાલ રાતે ભજન છે.
કાલ રાતે
કાલે કાદ
હવે આજ રાતે ભજન છે, તમે આવી જાજો બેન.
પણ શેના છે?
ઈ મારું નવું ઘર નહીં બનાવ્યું, ઈ બનાવ્યું.
ક્યાં આવ્યું?
આ નતો આવ્યો, હું આયો તો બોલો.
હા, તું આવો ગોળ ખાઈ ગયો તો ઈ ઈ બનાવ્યું છે.
ઓવે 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 ગોળ તો ખાવા જ પડે ને તાર. તમે ખવડાયો તો ને.
હા, ગોળ ખાવો જ પડે તારે, કોઈ વાત જ નહીં. વરસાદી લેવી પડે.
અમન પેડા ખવડાવો, ગોળ ગોળ થી નહીં ચાલે અમન.
પેડા નહીં, સવારું છે, ગોઠિયા છે, બધું છે, પાપડી.
હાસુ પાસું નહીં કીધું ને તો. હા, આ શું કહેવાય એટલે અમન આ જોવે, આ તમારી રે ને
તમારી છૂટું છોડી.
હારું વળી તાર માર ભજન કહેતા હવે આ અંધાર થવા આવ્યું.
ઘોડામ ને ઘોડામ ગોઠાય. હા હા, હેડે ભીખા, આપણે છેડતા આવા.
આજ રાતના હો, આજ રાતના.
અમે બે બે મંજીરા વગાડશો હો.
હા હા, હું તો ગાઉં, હું તો સિંગર છું.
સારું મંદિર ના ઢોલચી ઢોલચી વગાડજે, ઢોલચી.
એ હું તો સિંગર છું પા, બીજો કોઈ પદ ના આવતો ને કે પોઠાવ પડશે સાયલેન્સર પા.
સારું હારો. આજ તો હું કહેતો
એ ભીખા, હેડે હટા જીરી નામ તો.
યાર રગન દુકાન નો આરી પણ રગો દેખાતો એટલે આપણો બેઠો કે રગા લે, કાલે રાતે ભજન છે. એટલે કાલ રાતે આજ રાતે ભજન છે.
હા, શેના રહે છે તે ભજન?
ભજન લે, માર નવું ઘર બનાવ્યું છે, એટલે ભજન રાખ્યો છે.
ઓવે. અ ઢોલકી હું વગાડીશ બાબો.
એટલે તું કે પેલો મગલો કે હું વગાડી ઢોલચી, તું કે હું વગાડી ઢોલચી.
એમ ગાતા આવડે હે, હું ઢોલકી વગાડી.
હા, ઢોલચી થી વગાડ.
એ હારું.
તારું હજી કહેતા ભજન.
એ હારું.
સારું, આવજો પા.
એ હારું.
રાતે ગોઠિયા ને ચા ને એવું રાખ્યું છે.
આ તો જરૂર આવશે.
હા, મારા ગોઠિયા ખાવા તો આવશે. લે, પેલો રામુ નહીં આવતો? રામુ જ આવે રોજ. કયો હશે? લે રામુ, એટલે રાતે ભજન છે.
હા, ક્યાં કણ?
લે માર ઘરે.
ક્યાં?
એ નવું ઢાળિયું બનાવ્યું તું, એટલે ભજન રાખ્યો છે.
હા, એવું છે એમ?
હા,
અને કોણ કોણ આવે છે?
એ બધા આવે છે, રગલો ને મગલો ને બધા.
આમ તમે જ નહીં આવતો ને, મારે તમારે બનતું નહીં ખબર છે ને?
એ તો તમે બી નીચે પડે, મારા ઘરે તો આવવું પડે તમારે બે.
ઓય, હા, અને આમ ખાવાનું શું શું રહેશે?
એટલે આ પાપડી છે, ચા છે, ગોઠિયા છે, બધું છે.
સારું.
રાતના આવ્યો.
એ હારું.
આયા વગર રહેતા નહીં, હું હજી કહેતા હું ભજન.
હા.
એટલે મારું મારું ભજન રાખે એટલે હટ બાબુ આવી ગયા તો માથા કૂટ થશે મારે. ને કોઈ આવ્યું તો નહીં હતી, સારું કરીને બોલો મન તો લાગે ભાઈ.
લે લે લે, પેલું તો હરખું કરવું પડશે. આ વાત પણ ચાલ ના આવેલા છે.
ભજન પૂરો નાખતા.
લ્યા, ભજન તો લાગે નાસી ગયા બસ બચારું. હવે જવું તાર ભજન. લ્યા, તાર ને બધું તો નાસી ગયો, હવે જવું ભજન. લ્યા, હમણાં ઢોરો પૂરો કહી જાય વાંકવા દેરો. લ્યા, કોઈ હવે બીજો બનાવવો પડશે. લ્યા, શિખર કોઈ આવ્યું છે કે નહીં? લે, ઉલ્યા ગગો ભાઈ લાગે બેઠા છે. બીજું તો અમે કોઈ નહીં આવે લાગે. એમ છો ગગા ભાઈ?
હા હા, આઈ ગયા તમે.
ઓય ઓરે,
શું શું હાલ તાર હેડો, શું સેટ કરી ગયા? ચાલો બોલો તો
હલાવો.
આ ઢોલકો લઈ લો, પેલું પીછો લઈ લો, તો પીછો આવી શકો. હા, મંદિર આવ્યો છે એ આ બાજુ.
લો તાર.
બે પીછે ઢગલું પકડ. ચાર આવશે.
બીજા બધા આવે છે?
રેડી થઈ ગયું.
હે, બીજા બધા આવે છે ને? એટલે હોભળો છો કે નહીં?
અલ્યા, આ તો મજા આવવાની છે. એ તો ખાલી કેવું ગોઠવ્યું છે, મસ્ત ગોઠવ્યું છે.
રેડી રેડી, લ્યો.
હું તો કરવા તો આવવું પડે, આવું પડે. મારા બધા હાથી આયા નહીં તો બાર વાગે જતું રહેવાનું.
એટલે એ તો એક ઊંઘ લઈને આવશે પાછા.
એટલે હા, વાટુડા છે ઈ તો તને નહીં ખબર શું શું આપણી કામ છે.
હોય.
મેં આ બધું રાખ્યું એટલે નહીં આવે ઈ તો.
કશું નહીં, હું આપણે ગઈ નાખીશ ભજન.
હજી સુધી કોઈ આવ્યું જ નહીં, તાર ફોન કરવા જેવી.
હેલો.
હલો,
હા, શું કામ હતું?
તાર હું તો ચોકડી આવીને ઉભો, તમે ચમ હજી આયા ના?
આ તરત જ આવ્યો.
તો આવો.
એ હા.
હા.
એ હા, ઓલા ભાઈનો ફોન આવ્યો તો ફટાફટ જવું પડશે. એ તમસે રામુજી,
હા,
હવે બીજું કોઈ બાકી રહી ગયું છે?
મગા ભાઈને ફોન કરું હું.
હા કરો.
હલો, કેટલે
હલો ભાઈ સાહેબ કરે તો
તો આબુ નહીં
કે
ભજનમાં?
મન તો આમંત્રણ નહીં આલ્યું તાર,
કેમ?
મન તો કોઈ કહેવા જ નહીં આવ્યું.
તમે આવત ખરી છે ને, આપણે ઠપકો આલો તો.
હારું હું આવરો, તમે કેટલા ઉભા છો?
હું પેલી ચોકડીએ ઉભો.
હારું હું આવરો.
એ હા,
શેનો ઠપકો આલવાની વાત કરે રહ્યા?
આ મગા ભાઈ નહીં કીધું હજુ.
નહીં કીધું તો અહીંયાને હવે કેવું પડશે કે જમો એને ન
ના, હોવે, આ બાજુ હવે નહીં.
અરે આપણે મોડું થાય ફટાફટ હેડ. તું નીકળી તો હું ઝોપો આડો કરું, ભાઈ ના આવે થઈ જાય. એટલે આપણને ફોન કર્યો તો લે એ ચોક.
એ અરે
હાડો તાર
આવરા.
આવો,
એટલે તારથી શું રોમ રોમ કરાય?
હાડો.
અત્યારે ઠંડી ચેવી પડે છે ને?
તો હાથે નહીં ધોતો હોય.
ઓ જબર પડે રી.
મને જબ્બર ઠીકાવી
કેમ તમને કીધું ના શી?
અમને તો કોઈ કહેવા જ નહીં આવ્યું તાર.
ઠપકો આવે છે લઈને વળી.
હારું
આમ બગાડી ના મિલતા પાછા હોય ને.
હારું.
એટલે એ તું કેમ ડબલ ડબલ શર્ટ પહેરીને આવ્યો?
ઝાડવા આવતી હતી.
હા તો ઘરે તઈ બે ગોદડે ઉઠીને ના હુઈ રે.
ઈ કે મારે આબુ જ છે ને આબુ જ છે.
ગોળિયા ખાવા આવ્યો.
સંપલ હોય કાઢવા આવો.
લે આઈ ગયા. યા ચાંદના આવતા હતા તમે.
હા હા,
આવો બેહો બેહો.
આવો રગા ભાઈ. અને તમે કેમ મને કશું કીધું નહીં?
તમે તો ઓય આમંત્રણ નહીં આલ્યો.
યા હું તો તમે અમદાવાદ જતા રહ્યા છો
જે અમદાવાદ નતા જે અમે અમે ઘરે હતા.
તો. અલ્યા હું તો અમદાવાદ જતા રહ્યા, સોરી. લો હવે તમે હો આઈ ગયા છો.
હજી કલાકારો આયા નહીં.
એ તરત પ્લીઝ
એ તમે કલાકાર છો તો
એક જણો વગાડ.
ના, બે જણા.
બેરો બેરો,
બેહો બેહો.
તમારે મંજીરા વગાડવાના.
ના, મંજીરા તો ઓલો ટેણીયો વગાડવાનો.
લ્યા મંદિર આલો લ્યા.
લો મંજીરા. એક તું વગાડ, એક હું વગાડ.
ના મંજીરા સાઈડ આલો.
મંદિર ચડી આલો. મને આવડે. હમણાં કલાકારો આવતા જ હશે.
ત્રણ કલાકાર આવેલા.
उठाइए ना।
હેલો,
હા બોલો.
ક્યાં ચીકલે આયા?
આ બસ ઘરેથી નીકળે, વાટમાં આવી ગયા.
ત્યાં તો હાટ આવો કે આ બધા આઈ ગયા છે.
આ પોસ જ મિનિટ.
હા, રોડો
એ હા
ઈ આવે પેલા રસ્તામાં આયા.
હારું લ્યો.
એટલે ખાઈ ગયો ને હવે પેલાનો ફોન આવ્યો, જાવ તો પડશે હવે. અને આ પેલો કમો છે એટલે ફોન કરવા જશે.
उठाइए ना।
હલો,
હા બોલ સમના.
કેટલા કમા?
આ બસ ઘરે હતો.
અલ્યા ઘરેથી નીકળી પેલાના ફોને ફોન આવેલા છે.
આ તું ઉભો રહે તાર ધોપે, હું આવરો.
હા, મારે ઝોપે ઉભો હું.
એ હારું.
હા,
એટલે રાજા ફટાફટ, એટલે કલાકાર નો ફોન આવ્યો તો ઝઘડા થાય યાર. સમના લઈને જઉં.
અલ્યા એ ઉભો રે ઉભો રે. હા, આવી જાય ને તો હવે હવે કોઈ વીર કે એવું કોઈ તાર ફોન બોન કે એવું કોઈ વિહર તો નહીં
હા બોલ સમના. ઓવે ના ફોન બોન તો કોઈ નહીં યાર, સેટ દા.
તો હડો તાર હવે ભજન આમ
હારું હેડ. ભગા ભગા તું આઈ ગયા છે હેડ. તારે આપણે હટાટ પહોંચવાનું છે.
જલ્દી હેડ, મોડ થાય છે.
ગાડી તો વળી રહી છે વાહે,
હા, ટાઈટ વાત મારે તો ત્યાં જ નહીં.
ગાડી તો વાવે જ ને તાર.
હવે હારતી બુટ પહેરીને આવ્યા હતા ને કે આપણે તો હાલત આવો તો.
ચી મકા જવાનું છે.
આ જો આ હોય પેલા બે.
હા હેડ.
રામ રામ, આવો આવો
રામ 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 રામ
આવો રામ રામ. રામ રામ. રામ રામ.
રામ રામ
આવો રામ રામ. આવો રા રામ રામ. રામ રામ.
રામ રામ.
આવો રામ.
બેહો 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 કલાકાર, બેહો બેહો.
બેહો.
અલ્યા તમે તો માથે તો પોણી તો પાવો.
તમાર ભત્રીજાને પાણી ભરવા મેલો.
એ પોણી આ ટેણી ક્યાંનો ટેણી છે એ રહ્યો?
અમાર ભત્રીજો હવે.
ઓહો, એટલે તમારે જેવો તમે સારા છો પણ એ તમે એવો છે. આપણે ચાલુ કરી જશે ને હવે ભજન.
આવો કરીશું.
હા, તો પોણી બોણી પીન થોડોક સુર નીકળે ને અવાજ નીકળે ને થોડો સારો.
પોણે પોણે પીન કરો તારો.
હું બરાબર
કેટલા વાગ્યા છે? કેટલા કરે ભજન હેડી?
આપણે ઘણા ઘણા બાર વગાડવાના છે.
બાર દહ વગાડવા.
સાડા આઠ વાગ્યા છે એટલે બાર વાગ્યા ઘરે તો રેડે.
બાર વગાડો.
આપણે સમના બીજા ઓર્ડરમાં તો આવવાનું છે બાર વાગ્યા પછી.
હા હા કમા ભાઈ, મને ખબર છે આપણે જવું પડશે. એ કી ના
પાણી આવી પીઓ.
એટલે પડી લે જલ્દી
અલ્યા પાણી લાવો.
પડી.
નગત આપ્યું છે.
ઓય, પીવું જ પડશે.
હા, બતાવો. બોલા બે ભરતા તો
હવે આપણે ચાલુ કરવું છે.
મારો આ ભજન પાણી પીવા દે મને.
પીવો તાર પાણી. હવે
લે, જલ્દી લાવજે.
હડો, આપણે હવે ચાલુ કરશે.
લે ભાડો ભાડો, પેલા પાણી લઈને આવે.
હા, હવે તો હવે ચાલુ કરો ખરી.
આ
એટલે પાણી પાછી ચારનો લેવા જરા તું તો પાવ નહીં.
હવે
આજ તો વાયરો છો ઠંડી આવે છે.
તાજ આ તો બહુ જબર છે.
એટલે આ તો ઢાઢ ખૂબ પડે છે બે દાડે તો.
હવે ભલે પાણી પી જાય. હવે આપણે ચાલુ કરો તાર.
હવે તાર ચાલુ કર.
એટલે આ હીરો આમ નહીં ફાવે. આ ઘંટીઓ તમે વગાડો.
મન નહીં આવડતું, આ મગા ભાઈ ના લો.
લો.
એ થોડુંક શેટું રાખો કે.
એટલે
લે ઓ મારા પડે લે.
મગા ભાઈ ના ફાવતું હોય તમે.
ઊભો લે.
તો તમે વગાડજો.
બેહી જાય છે આટલે આઈ.
આવો.
ઉભા તો આમાં.
ના લે, ઈ વગાડવું ઈ આયા છે.
એટલે અમે આ ભાવ ચાલે. હેડો, તમે કોઈ એમ.
ચાલ હેડો, વગાડવા જઈએ.
બોલો શ્રી સદગુરુ દેવની. એટલે આ તમે તો શું કરો છો?
લે પીછો પડતો કરો તમે.
આ તો લ્યા બોલાવ પડે એવું.
હારું હારું, લે તમે.
બે લાખ નો છે, ભાગશો પરો.
ના પાડે.
હારું.
બોલો શ્રી શેમાડે રહેનારા જનની, પેપરલાના કુલના સુરવેલની.
જય જય.
હવે આપણે ભજન કરવાનું ચાલુ કરે. હેડે. હે એ ઘરની પાછળ આમલો એન કુકડે મેલ્યું એડું.
ઓય ભાઈ.
બાય બાય
ઘરની પાછળ આમલો એન કુકડે મેલ્યું એડું, કુકડે મેલ્યું એડું, મારા ઘરની પાછળ એડું. એ મારા ઘરની પાછળ એડું, એ એ ઘરની પાછળ આમલો એન કુકડે મેલ્યું એડું. એ ઘરની પાછળ આમલો એન કુકડે મેલ્યું એડું, કુકડે મેડું એ મેડું. એટલે મારા ઘરની પાછળ શેડું. બધા દાડિયા જમાદાર, બધા ગોમના
ઓય ભાઈ.
હા, બાય બાય.
અમલદાર. દાડિયા જમાદાર, બધા ગોમના અમલદાર.
મારા ભાઈ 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 ભાઈ, પાંચસો પૈસા લઈને નાખું થોડા.
એ ભાઈ, એવું આપણે નહીં કરવું. આપણે બે તો અમે એવા નહીં, અમે એવા મોટા માણસ નહીં.
ના ના, લેવા પડે. લેવા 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 પડે.
ચાલુ કરો, ચાલુ કરો.
ઓય ઉભા રહો, રહેજો રહેજો, હાલ નહીં, રહેજો, હાલ નહીં.
વગાડો ગીત ગાઈ નાખો, પૈસા લઈને પડશે હવે.
બગાડો લે, બગાડો. એ ગગા ભાઈ, એના કરતા મને આલો પ્રાણ.
લે તો પાછા આવવાના. ગો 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 ગો, આપણે ગીત ગો. વગાડો વગાડો ઢોલી.
એ એ તારા વિના મારી જિંદગી શું જિંદગી રહી, એ તારા વિના મારી જિંદગી શું જિંદગી રહી, મારી સંભાળ લેનારી જતી રે રહી, સંભાળ લેનાર.
એ એ બસ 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 બસ, આમ કા તારા હું આવે ગાવા આવું.
એ કલાકાર બદલાવો ભાઈ, કલાકાર
હા, તમે તમે એ થોડોક લાભ લો.
ભજન લાભ દેવો પડે.
આ પચાસની નોટ તમારે પડી ગઈ, સો રૂપિયા છે.
લાવો આ સાઈડ લાવો. સો રૂપિયા બુશ ના મારતા પા.
આરે લાદુ આરે સ્પેશિયલ હું વગાડું.
ઈ અમે નહીં, અમે બીજા, અમે એવા નહીં,
ના, કલાકાર છે, બુશ મારી જતા રે.
અમે અમે એવા કલાકારો.
એ હારું ભાઈ.
બોલીએ સદગુરુ દેવ કી જય, બોલીએ ભેરુજી મહારાજ કી જય, બોલીએ અમથા બા કી જય. હવે આપણે ભક્તુ આપણે ભજન ગાશું.
હા, ગાઓ.
એ બાપો આવતો તો, બાપો આવતો તો, જણા જણા એ જણા જણા ઘૂઘરા વાગતા તા, જણા જણા ઘૂઘરા વાગતા તા, એ ભગત આવતા તા, ભગત આવતા તા, જણા જણા એ જણા જણા ઘૂઘરા વાગતા તા.
ભલે
હવે આપણે સંતવાણી ભજન આપણે ઉપાડશું હો, સંતવાણી. હવે આપણે
ઉભા રહો, ઉભા રહો. આ લુખો ચમ ભરાવે છે પૈસા?
લે લુખા, લે પૈસા ક્યાં જોડે?
ભાઈ પૈસા.
એ ભાઈ આપણે ભજન ગાવા તો પૈસા જાણના.
લે
અલે આ હટાણે પૈસા.
લે લુખાનો શું છે? લે લે બુશ મારતા.
હાલો ભાઈ, આપણે નહીં જોતા પૈસા, આપણે ઓર્ડર ના જ પૈસા લેતા, બાકી નહીં લેતા.
હા, પૈસા નહીં લે. લે હાથે બાકી
લાય પૈસા પૈસા આ
છે.
લે જો જો તમે.
ક્યાં પૈસા લઈ રહ્યા છે, ક્યાં પૈસા લઈ રહ્યા છે?
લે લે સુરન પૈસા જો ભાઈ ભાઈ.
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જો જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
એ ભાઈ ભાઈ, હવે તમે જો, તમે ટાઈમ થઈ ગયો, બાર વાગી ગયા.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
ભાઈ ભાઈ,
એ આગળ છે પાર્વતી ને ઓપળો રે મહાદેવજી.
આપણે હવે જાવું નહીં તાર, આપણે હવે બીજે પેલે રાણો હતો ને હમણવા.
ઓય લે રાવ તું
હડો હડો, નકે હવે તો
પણ
એવી તો હું વાત કરું. એટલે આ ભાઈ પૈસા એટલા
તમે વાટે તો આલુ પછી
શું
હારું હેડ આપણે.
એ બધા ભારે હું આવું, તમને પૈસા આવે.
હડો એટલે આયા અમે મહેમાન મોઢે આવો
એ ભગતો રામ રામ ભજન.
આવજો આવજો.
આવો.
લે એટલે ચી ધૂનમાં ગાતા હતા ઓન તો લબાઈ ના આલે. અલે હવે તમે આવો, તમે.
ના
કઈ ખાઓ.
આ બે પેલા
ના, અમે ઓય બેઠા બેઠા
બેઠા બેઠા
ઉભા રહો, માઈક
બેઠા બેઠા ના ના,
આવો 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 આવો.
માઈક પકડી લો તમે, માઈક
માઈક પકડી લો.
તો તો કોણે નીચે આવી ગયા, બંધ ગઈ.
લે ઓય આવો કે લે.
ચાલશે લે. ના ના, ચાલશે.
સારું.
ઓય લાવો ને.
માઈક પકડી બેહો તમે.
મેં પકડીને જવું પડશે.
ઓય બસો બસ રાખો.
લે તમે પકડજો, પેલા લેવા કરીને આવું ના પકડો.
લા પકડો.
એટલે મારે રાખો ને તો પૈસા લે. લે ભગત,
હા,
પચીસ હજાર આલવાના.
તારી તારીની વાત છે આપણે.
એ તારી તારી તારીની વાત છે આપણે.
લે
તું શેઠો નથી, હું વાત કરું તારીની વાત.
લે પોસ ઓછા રાખો.
ના ના, એ ના થાય.
પોસ ઓસાને પંદર પંદર માં ભાગમાં આવવાના છે.
અમે કેટલે ટાઈમ નીચે આયા ખબર છે? અમાર પાસે ટાઈમ નતો ગતું.
અલે રાખ, લે રાખો.
હા, રોડો તાર આવજો. હા,
લે એક રૂપિયો નહીં છોકરા મારા બધા લે તો.
લાય.
લે ગો ગો વગાડો વગાડો ઢોલી વગાડો.
એ કીડી
તારી કીડલી રે કીડીના લગડિયા લેવા હાલો રે કીડી બની સોયનમાં. એ હાલો હાલો રે કીડી બની સોયનમાં. અંદર મળે તો કેવી અંતરની વાત ભાઈ, અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર ક્યાંય બોલવાનું નહીં, નહીતર અંતર ક્યાંય બોલવાનું નહીં.
લે આપણે તો માવો ખાઈ એવા આઈ ગયા.
હવે ટાઈમ નાખી લ્યો.
લે બેહો બેહો ભાઈ.
ગાડી ગાડી.
લે બેહો બેહો.
ના ના, ગાડી કઈ ખાય. હા, ચાલુ કરો.
લે ગો ગો થોડુંક વગાડો વગાડો.
ઘડીક બેહારો અહીંયા. ઓવે.
થોડુંક ગાવું પડે તાર આયા છો.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી, એના મોટા મોટા બંગલ.
એ એ
ભાઈ, લાઈટ જતી રહી.
લે જનરેટર ઉપર ચાલુ જ છે, તમે તાર વગાડો વગાડો.
એ રશિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
ભાઈ તમે જોજો હવે
મારે કપડા મેચિંગ કરવા દે.
ઘેર જાવું ગમતું. અરે તમે શું હશે બગાડો યાર.
ગાવ પડે થોડું યાર.
લે ગો ગો ભાઈ, મજા
તમે હવે ચાલુ કરો.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા દે.
આવી છે.
મારે મીઠુડી યારે મન મારે તો ભવના ફેરા ફરવા દે.
લે વગાડો વગાડો ઢોલી. આયો શેઠ તમે ઓ તમે ઓ તમને મદો થશો.
એ એ, પાટી ગયો.
હા ભાઈ, હવે તો હા સડ્યો રમી રમી ભાઈ.
એ માવ ખાય એટલે આઈ ગયા તાર.
લે પૈસા લઈને જા જાતા પા.
કેમ તમે એટલા માટે તો
પકડો.
અલા માઈક પડતું શું લ્યો.
વેર્યા હતી. આ તો માવો ખાવાના થી
રાખવાનો એ
લે માવા ના ખવાય.
ખવાય.
આ તો મંચુરિયન ખાવા નાનું મારે ખબર છે.
હા મંચુરિયન છોકરો ખાય.
પૈસા લઈને
મારા પિઝા ખાવાના, પિઝા.
અરે
લે લે પૈસા લે પૈસા, મારા પૈસા, મારા બેટા ચાય પી ગયા, પૈસા લઈ ગયા, આ પીસીએન બીસીએન વેચીને જતા રહ્યા. આજથી આવું કરવું જ નહીં. ભજન ભજન ચીવા આવે. આ જો ખાલી પૈસા ને પૈસા લઈ ગયા મારા પૈસા. મારા ખૂબ ચોરી ગયા છે, મારું બુસ્ટ મારી ગયા છે. હું એને મારતો દર, હું ઈ યાદ મારું બુસ્ટ મારી ગયા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.